મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરીયાએ ગાંધીનગરમાં રાખી મેળાનું ઉદ્ઘાટન કર્યું. મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગર ખાતે ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આયોજિત રાખી મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આગામી તારીખ 8 ઓગસ્ટ સુધી, એટલે કે 5 દિવસ યોજાનારા આ રાખી મેળામાં રાખડી સહિતની વિવિધ ચીજવસ્તુઓના પ્રદર્શન સહ વેચાણ માટે પ્રદર્શન હોલ નંબર 2, મહાત્મા મંદિર ખાતે 100 જેટલા સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે. આ રાખી મેળામાં મહિલા કારીગર દ્વારા ઉત્પાદિત અવનવી ડિઝાઇનની રાખડીઓ તેમજ ભાઈ દ્વારા બહેનને આપવામાં આવતી ભેટ માટે પણ જુદી જુદી વસ્તુના સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં ગૃહ સુશોભન, ચણિયાચોળી, કટલરી, ડ્રેસ મટીરિયલ, સાડી સહિતની વિવિધ હાથ બનાવટની ચીજવસ્તુઓના સ્ટોલ રાખવામાં આવ્યા છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે કામગીરી કરી રહી છે. તેમના દ્વારા દર વર્ષે મહિલાઓને પગભર બનાવવા અને તેમના વ્યાપારને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે વિવિધ પ્રકારના મેળાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા વર્ષ 2024-25માં પ્રદર્શન સહ વેચાણ મેળા યોજના અંતર્ગત જુદા જુદા જિલ્લાઓમાં 16 મેળાનું આયોજન કરાયું હતું. આ મેળા થકી 739 મહિલા કારીગરોએ રૂપિયા 354.78 લાખનું વેચાણ કર્યું હતું. વોકલ ફોર લોકલના સંકલ્પને સાર્થક કરતા ગાંધીનગરની જનતા મહિલા કારીગર પાસેથી સીધા જ સ્વદેશી વસ્તુઓની ખરીદી કરી શકશે, જેમાં ગાંધીનગર જિલ્લા તેમજ આજુબાજુ વિસ્તારના અંદાજિત 1 લાખ કરતાં પણ વધુ નાગરિકો સહભાગી થવાની શક્યતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં આયોજિત થતા આ પ્રકારના મેળામાં ભાગ લેવા માટે મેળા પોર્ટલ મેળા gwedc.government.in ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. સ્ટોલ બુકિંગ માટે ઓનલાઈન પ્રતિદિન એક સ્ટોલના રૂપિયા 200 ફી ભરવાની હોય છે. રજિસ્ટ્રેશન કરાવેલી મહિલાઓના ઓનલાઈન ડ્રો બાદ સ્ટોલની ફાળવણી કરવામાં આવે છે. રાખી મેળાનું ઉદ્ઘાટન પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ રાકેશ શંકર, ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટર પુષ્પાબેન નીનીમા ઉપસ્થિત રહ્યા હતા.